એકદમ કુરકુરે, ખસ્તા અને સરસ મજાના બારિશની મોસમમાં ગરમ ગરમ ખાવાની મજા આવે એવા અળવીના પાનનો નાસ્તો, જેમાં તમને મળશે તમારી દાદીના, નાનીના અને મમ્મીના હાથનો સરસ મજાનો પ્રેમાળ અને સ્વાદ ભરેલો એવો ટેસ્ટ, જેને તમને વારંવાર માણવાનું મન થશે. હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પા અને આજે બનાવું છું અળવીના પાનના ભજીયા, જેને તમે અરબીના પાનના પાતરા, અળવીના પાતરા, અકુપડી એવા અલગ અલગ નામથી દરેક જગ્યાએ જાણીતા હોય છે. તમે જ્યાં રહો છો ત્યાં તેને કયા નામથી બોલાવવામાં છે ચોક્કસ કમેન્ટ કરીને કહેજો. અને આ પાનના ભજીયા બનાવવામાં ઘણી વખત પ્રોબ્લેમ થતો હોય છે, ગળામાં ખરાશ જામી જતી હોય છે અને બહુ બધું ઝંઝટ છે, કલાકો સુધી મહેનત છે. તો એ બધા જ પ્રોબ્લેમનો સોલ્યુશન કરવા માટે આજે આપણે બનાવીશું સરસ મજાના અળવીના પાનના ભજીયા, જેને તમે વરસાદની મોસમમાં ખૂબ જ સરસ મજા માણી શકો છો, એકદમ કુરકુરા અને એવા સરસ મજાના. હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પા અને આજે આપણે બનાવીશું અળવીના પાનના ભજીયા, જેને બધે અલગ અલગ રીતથી કરવાના હોય છે. જેમાં પાનને ઊંધું કરી અને આપણે સૌથી પહેલાં જે આ નસ નસનો ભાગ છે એને આપણે કાઢી લેવાનો છે. એને તમે કાતરની મદદથી અથવા તો છરીની મદદથી આ રીતે તમારે ધીમે ધીમે આ રીતે કટ કરી લેવાનો છે. અને આ રીતે એકદમ સાવધાનીથી તમારે ધીરે ધીરે આ જે નસનો પાર્ટ છે, ડંઠલ જેવો ભાગ, એને તમારે કાઢી લેવાનો છે. મેઇન એ જે ગળામાં ખારાશ જામી જાય છે એ આ પાર્ટના લીધેનો છે. અગર પાનની સાઈડમાં પણ આજુબાજુ જો વધારે પડતી નસ હોય તો એને કાપી લેવાની છે. અને ત્યાર પછી આપણે હવે નેક્સ્ટ પ્રોસેસ કરીશું. અહીંયા મેં એકથી દોઢ કપ જેટલો ચણાનો લોટ લીધો છે. અગર તમારી પાસે ચોખાનો લોટ અવેલેબલ હોય તો તમે એ પણ એડ કરી શકો છો. ત્યાર પછી મીઠું, મસાલો, ધાણા જીરું અને હિંગ છે અને આ રીતે બધા જ મસાલા એમાં જશે બેસનમાં. અને ત્યાર પછી મેં અહીંયા એક સરસ મજાનો એને ટેસ્ટી એવો ટેસ્ટ આપવા માટે લીંબુનો એક આખા લીંબુનો રસ એમાં એડ કર્યો છે. દોસ્તો, તમને પસંદ હોય તો તમે આંબલીનું પણ એમાં પાણી એડ કરી શકો છો, ગોળ આંબલીનું. ત્યાર પછી આપણે એમાં થોડું થોડું પાણી એડ કરવાનું છે અને ખાંડ પણ આપણે મસાલા સાથે એડ કરી દીધી છે થોડી. લીંબુનો રસ અને ખાંડ અથવા તો આંબલીનો રસ અને ગોળનું પાણી, આ રીતે થોડું થોડું પાણી આપણે એડ કરતા જવાનું છે. એકની સાથે પાણી નથી નાખવાનું, નહીં તો લોટ ઢીલો થઈ જાય ને આપણે એને એકદમ ખીરું નથી બનાવવાનું, ખાલી પેસ્ટ બનાવવાની છે. અને ત્યાર પછી મેં આ રીતે સરસ મજાના આદુ મરચાં અને લસણની એકદમ તાજી એવી પેસ્ટ છે એને પણ એમાં એડ કરી દીધી છે. હવે આપણે એને આ પેસ્ટની કન્સિસ્ટન્સી આપણે એવી રાખવાની છે કે આપણે એને પાન ઉપર લગાવી શકાય. તો સરસ મજાને આપણું બેસન આ રીતે રેડી છે. અને હવે આપણે આ પાનને લેવાના છે. અગરથી કોઈ પાન તૂટેલું હોય તો પણ એમાં કોઈ પ્રોબ્લેમ નથી. આ રીતે તમે એનો પણ યુઝ કરી શકો છો, એટલું સાઈડ પરથી કાપી અને આ રીતે પાનને આપણે ઊંધું રાખવાનું છે. અને ત્યાર પછી આપણે જે આ બેસન છે આપણે તૈયાર કરેલું છે એને હાથ વડે આ રીતે સરસ મજાનો ચમચી વડે યા તો હાથ વડે વધારે સારો લગાવાશે.
તો આ રીતે તમારે આખા પાન ઉપર આ રીતે બેસનને આ રીતે એડ કરી દેવાનું છે. બહુ પાતળું લેયર પણ નથી કરવાનું કે બહુ જાડું લેયર પણ નથી કરવાનું. બહુ જાડું આપણે લોટ લગાવીશું તો પછી બેસનને પાકવામાં થોડું કાચો રહી જશે, અમુક જગ્યાએ પાકશે. અને એકદમ પાતળો આપણે આ રીતે લગાવીશું તો પણ એટલું પાતળું નથી લગાવવાનું કે એકલા પાનનો ટેસ્ટ. હવે ત્યાર પછી આપણે એની ઉપર બીજું પાન પણ આ રીતે સીધું મૂકવાનું, એટલે ઉપરની સાઈડ આપણને ઊંધું મળે. અને એની પર પણ આ રીતે આપણે જે આપણે બેસન તૈયાર કરેલ છે ચણાનો લોટ સરસ મજાનો, એને આપણે આ રીતે એડ કરી દઈશું. ત્યાર પછી ત્રીજું પાન મૂકીશું. આ રીતે આપણે ચાર ચાર પાનના લેયર કરીશું અથવા તો ત્રણ પાનના મોટા હોય તો આ રીતે તમારે પછી એને બીડા વાળી દેવાના છે. અગર કોઈ જગ્યાએ તૂટી જાય તો કોઈ પણ ટેન્શન નથી લેવાનું, એ બધું જ એમાં કવર થઈ જશે જ્યારે આપણે એને સ્ટીમથી બાફીશું. અને ત્યાર પછી મેં અહીંયા સ્ટીમરની પ્લેટ લીધી છે, એની ઉપર તેલ લગાવીને ગ્રીસ કરી લીધી છે. અને આ રીતે મેં આ રીતે ત્રણેય પાનના બીડા આ રીતે રેડી કરી લીધા છે ચાર ચારના. એમાં લીંબુનું આપણે નાખીશું અને ત્યાર પછી આપણે અને આ રીતે સ્ટીમ કરીશું. પંદરથી વીસ મિનિટ પછી તમે આ રીતે જોઈ શકો છો આપણી છરી એકદમ ક્લીન બહાર આવે છે અને આપણા આ રીતે પાન તૈયાર છે. હવે આપણે એને ઠંડા કરવા દેવાના છે. ઠંડા થઈ જાય પછી આ રીતે છરી વડે આપણે અડધા અડધા ઇંચના આપણે આ રીતે કાપા કરી લેવાના છે. તમે જોઈ શકો છો કે એમાંથી સરસ મજાની ખુશ્બુ આવી રહી છે. આને ગરમ ગરમ પણ કોઈ લોકો કાચા પણ આ રીતે ખાય છે. તો આ રીતે બધા જ આપણે આ રીતે પાનના આ રીતે ટુકડા કરી લેવાના છે. તમે જોઈ શકો છો દોસ્તો, કેટલું પરફેક્ટ લેયર દેખાય છે. જે બજારમાં પાતરા હોય છે સેમ એવું. તમે કોઈ પણ પાનને ઉઠાવીને ટુકડાને જુઓ, એકદમ મસ્ત લેયર દેખાય છે. અને આ રીતે આપણા બધા જ આ રીતે ભજીયા સરસ મજાના તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને સરસ મજાનો એકદમ પારંપરિક ઓથેન્ટિક લુક આપવા માટે આપણે એમાં તડકો આપીશું. મેં અહીંયા રાઈ એડ કરી છે, મીઠા લીમડાના પાન છે અને ત્યાર પછી મેં એને ક્રન્ચી લુક આપવા માટે તલ એડ કર્યા છે. અને બધા જ એ આપણે જે તડકા દીધેલું જે આ તેલ છે એની ઉપર આપણે આ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. તૈયાર છે આપણા અળવીના પાનના ભજીયા. તો આપણે એને સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી ચોક્કસ કમેન્ટ કરી દેજો. ફરી એકવાર આવી જ એક સરસ રેસીપી સાથે મળીશું. ત્યાં સુધી રજા આપશો. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.